વડોદરાના નવલખી ગ્રાઉન્ડ ખાતે આજે ક્રેડાઈ વડોદરા દ્વારા આયોજિત નવરાત્રિ ફેસ્ટિવલ 2025ના ભૂમિપૂજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. માં આદશક્તિ માં અંબેના આશીર્વાદ સાથે ગણેશ મહોત્સવની શુભ ક્ષણોમાં ક્રેડાઈ વીએનએફ ટીમ દ્વારા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારના 10:30 કલાકે શરૂ થયેલા આ પ્રસંગે વડોદરાના મેયર પિંકીબેન સોની, અગ્રણી ઉદ્યોગપતિઓ, સરકારી અધિકારીઓ તથા ક્રેડાઈના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પ્રસંગને સંબોધતા ક્રેડાઈ વડોદરાના પ્રમુખે જણાવ્યું હતું કે નવરાત્રિ ફેસ્ટિવલ માત્ર ગરબા પૂરતો સીમિત નથી, પરંતુ વડોદરાની સંસ્કૃતિ અને પરંપરાનું પ્રતિબિંબ છે. આ વર્ષે પણ સુરક્ષા અને સુવિધાઓનું પૂરતું ધ્યાન રાખવામાં આવશે, જેથી દરેક વ્યક્તિ ઉત્સવનો ભરપૂર આનંદ માણી શકે. આગામી સમયમાં ફેસ્ટિવલ અંગેનું વિગતવાર આયોજન તબક્કાવાર જાહેર કરવામાં આવશે.
કલા અને સંસ્કૃતિની નગરી એવું વડોદરા અને વડોદરાની ઓળખ એટલે ગરબા. સમગ્ર વિશ્વમાં જો ગરબાથી વડોદરા શહેરની એક અલગ ઓળખ છે, તો સાથે ગુજરાતના ગરબાને ઇનટેન્જિબલ એટલે કે અમૂર્ત વારસાનું સ્થાન પણ યુનેસ્કોમાં મળ્યું છે. ત્યારે વડોદરા શહેરમાં અનેકવિધ મોટા ગરબાના આયોજનો પણ થતા હોય છે. શેરી ગરબાનો પણ પોતાનો વૈભવ છે. ત્યારે વડોદરા શહેરના મોટા ગરબાઓમાંનો એક એટલે કે વીએનએફ ક્રેડાઈના ગરબા. અને આ ગરબાની પરંપરા કે ગરબાની શરૂઆત પહેલાં લગભગ ગણેશોત્સવમાં કાયમ આ રીતે માતાજીની પૂજા ભક્તિ કરવામાં આવે અને ગરબાના ગ્રાઉન્ડનું પૂજન કરવામાં આવતું હોય છે, જેનું આજરોજ આયોજન કરવામાં આવ્યું છે. નવે નવ દિવસ વડોદરા શહેરના સૌ ખેલૈયાઓ આરોહી ગ્રુપના લય અને થડકાર ઉપર માં શક્તિની ભક્તિ અને આરાધના કરવા વડોદરા શહેરના અબાલ વૃદ્ધ સૌ સાથે મળી અને ગરબે રમે છે. અને તે પણ લગભગ નવે નવ દિવસ 1 લાખની આસપાસની સંખ્યામાં સૌ સાથે મળી અને માતાજીની ભક્તિ અને આરાધનાના અનેક સ્વરૂપોમાંનું એક સ્વરૂપ એટલે કે નૃત્ય થકી માતાજીની ભક્તિ, એટલે કે તાલી દઈને લેવાતા આ ગરબા. ગરબાના આયોજન પહેલાંના જે પૂજાનું આયોજન કરવામાં આવતું હોય છે, એમાં સૌ સાથે મળી અને માતાજીને પ્રાર્થના કરી વડોદરા શહેરના સૌ લોકોને આવનાર નવરાત્રિ મહોત્સવ નિમિત્તે, અત્યારે ચાલી રહેલા ગણેશોત્સવ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.
22 સપ્ટેમ્બરથી શરૂ થતા નવરાત્રિના મહાપર્વના ગરબાના વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ દ્વારા થતા આયોજનની આજરોજ ગણેશોત્સવ દરમિયાન ભગવાન ગણેશની સાક્ષીએ મા જગદંબા, ભગવાન ભોલેનાથને યાદ કરી મા ધરતીનું આજરોજ પૂજન કરી શુભારંભ કરવામાં આવ્યો છે. અને મેઘરાજા પણ જ્યારે આ પૂજાથી પ્રેરિત થઈ અને અમી છાટણા શરૂ કરી રહ્યા હોય ત્યારે વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલની સમગ્ર ટીમ દ્વારા ખૂબ જ ભવ્યાતિ ભવ્ય, દર વર્ષ કરતાં પણ વધુ સંખ્યામાં ખેલૈયાઓ રમી શકે અને ખૂબ જ ભક્તિમય અને સુરક્ષિત વાતાવરણમાં આ નવરાત્રિ પર્વનું આયોજન થાય એ પ્રકારની આજથી શરૂઆત કરવામાં આવી છે. અને આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે દર વર્ષ કરતાં ગ્રાઉન્ડ અતિ ભવ્યાતિ ભવ્ય સજાવટ સાથે હશે. સુરક્ષા વ્યવસ્થા પણ ખેલૈયાઓ અને દર્શકોનો જે ઉત્સાહ અને જે એક ક્રેઝ બન્યો છે વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલનો, કોઈ અનિચ્છનીય બનાવ ના બને એટલે ગત વર્ષ કરતાં ઓલમોસ્ટ ડબલ સુરક્ષા અને ડબલ સુરક્ષા કર્મીઓની વ્યવસ્થા કરવામાં આવી છે. મહિલા સુરક્ષા કર્મીઓ પણ 150 જેટલા આ વખતે આ ગ્રાઉન્ડ પર હાજર રહેશે. એટલે સંપૂર્ણ સુરક્ષા અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ પ્રકારની સંપૂર્ણ વ્યવસ્થા સાથે અહીં આવનાર દરેક વ્યક્તિ માં જગદંબાના આશીર્વાદ પ્રાપ્ત કરે, એક ભક્તિમય વાતાવરણમાં આ નવરાત્રિ પર્વનું ઉત્સાહભેર આયોજન થાય એ પ્રકારની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને એક અલગ માહોલ અને અલગ જ ડેકોર સાથે અમે આ વખતે આવી રહ્યા.
રજિસ્ટ્રેશનની શું વ્યવસ્થા રાખો?
રજિસ્ટ્રેશન માટે ઓનલાઈન વેબસાઇટ થકી થઈ શકે છે. સાથે સાથે 3 ઓફલાઈન સેન્ટરો પણ અમારા દ્વારા શરૂ કરેલા છે, એટલે ઓફલાઈન સેન્ટરમાં પણ જઈને પાસ મેળવી શકાય છે. આ વખતે દર વર્ષ કરતાં પણ ખૂબ વધારે અનેરો ઉત્સાહ અને ધસારો ખેલૈયાઓમાં દેખાઈ રહ્યો છે અને જે અમારા આયોજન અને સુરક્ષા વ્યવસ્થા તમામ વસ્તુને ધ્યાનમાં રાખી અને જે લોકો દ્વારા જે પ્રતિસાદ મળી રહ્યો છે, જે પ્રેમ મળી રહ્યો છે અમારા આયોજનને, એના ભાગ સ્વરૂપે આ વખતે 10થી 15 હજાર વધુ ખેલૈયાઓ આવશે એ પ્રકારની જે એક અમને અપેક્ષા છે ને એ અપેક્ષાના ભાગરૂપે ગ્રાઉન્ડની પણ સાઇઝ વધારવામાં.